નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vijapur ખાતે સીજે ચાવડાએ કર્યા કેસરિયા. વિજાપુર ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સીજે ચાવડાને કેસરીયો ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા. તેમની સાથે અનેક હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. 1500 કાર્યકરો અને અનેક આગેવાનો સાથે તેઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. આજના આ કાર્યક્રમમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, બહુચરાજી ઊંઝા કડીના ધારાસભ્યો, લોકસભા સાંસદ શારદાબેન પટેલ અને દૂધસાગર ડેરીના ચેરમેન, પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. ભાજપમાં જોડાયા બાદ સીજે ચાવડાએ કોંગ્રેસ સાથે તેમણે શા માટે છેડો ફાડ્યો તે અંગે જણાવ્યું હતું કે આજથી હું કોંગ્રેસમાં નથી રહ્યો, હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. હું વિકાસની વિચારધારા અને ભાજપની કામ કરવાની પદ્ધતિથી પ્રભાવિત થઈને જોડાઈ રહ્યો છું. કોઈ પદની લાલચ આપવામાં આવી નથી, મારી કેપેબિલિટી જોવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની કામ કરવાની પદ્ધતિ અટવાયેલી છે, ભટકાયેલી છે. કોંગ્રેસને જોઈએ એ દિશા બતાવવા લીડરશીપ જેવું કોઈ રહ્યું નથી. સર્જિકલ સ્ટ્રાઇક, રામ મંદિર, કોરોના વેક્સિનની વાત હોય, આવા નેગેટિવ ના હોય. આજે 1500 કાર્યકર અને અનેક આગેવાનો આજે ભાજપમાં જોડાયા છે. આ જિલ્લામાં કામ કર્યું છે, કોને શું જોઈએ એ હું માહિતગાર છું અને મારે જે કામ કરવાનું થશે, જ્યાંથી ચૂંટણી લડવાની થશે એના માટે હું તૈયાર છું, આવું સીજે ચાવડાએ જણાવ્યું હતું. હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસમાં હતા, લીડર હતા, હવે ધારાસભ્ય પદ જતું રહેશે, કઈ રીતે આગળ મહેનત કરશો, શું જોઈ અને
ધારાસભ્ય પદમાંથી મેં રિઝાઇન કરી દીધું છે અને કોંગ્રેસમાંથી પણ રિઝાઇન કરી દીધું છે. કોંગ્રેસના નેતા તરીકે આજે હું રહ્યો નથી ને આજે હું ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ છે, આગેવાનીમાં ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું. ગુજરાતના બે પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સમગ્ર દેશને વિશ્વના નકશા ઉપર જ્યારે આટલું પ્રભાવિત રીતે મૂક્યું છે ત્યારે એમની રાજનીતિમાં, એમની વિકાસની નીતિમાં, એમની કામ કરવાની પદ્ધતિમાં, આ પાર્ટીની ડિસિપ્લિનમાં હું પ્રભાવિત થયો છું, એટલા માટે તેમાં જોડાઈ રહ્યો છું.
કોઈ પદનું લાલચ આપવામાં આવ્યું?
કોઈ શરતો થઈ નથી, કોઈ પદની લાલચ આપવામાં આવી નથી. મારી કેપેસિટી જોઈને, મારી કેપેબિલિટી જોઈને મારો જ્યાં ઉપયોગ કરવામાં આવશે ત્યાં હું તત્પર છું.
સાહેબ, કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું કહી શકાય? કોંગ્રેસની વિચારધારા?
કોંગ્રેસની વિચારધારા કરતાં કોંગ્રેસની કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ ખૂબ અટવાયેલી છે, ત્યારે મૂંઝવણમાં છે અથવા ભટકાયેલી છે. એને લીડરશીપ જોઈએ એ દિશા બતાવનાર કોઈ રહ્યું નથી. અને જ્યારે દેશને લગતા મુદ્દા હોય, દેશના વિકાસને લગતા મુદ્દા હોય, રાષ્ટ્રવાદને લગતા મુદ્દા હોય, સર્જિકલ સ્ટ્રાઇકને લગતા મુદ્દા હોય, કોરોના કાળમાં વેક્સિનને લગતા મુદ્દા હોય અને રામ મંદિર બની રહ્યું હોય, ત્યારે આવા સમયે જ્યારે પોઝિટિવ કામ થઈ રહ્યું હોય ત્યારે નેગેટિવિટી કામ ન ચાલે. અને હું આઈએએસ કક્ષાના અધિકારીમાંથી આવું છું, મારી વિચારસરણી એનાથી ટૂંકી હતી.
અથવા ભટકાયેલી.
આપની સાથે કેટલા લોકો જોડાયા છે આજે?
આજે જે રિપોર્ટ કરી રહ્યો છું એમને અને જેને સમર્થન પત્રમાં સહી કરીને આપી છે એવા 1500 કાર્યકરો અને મોટાભાગના કોંગ્રેસના આગેવાનો મારી સાથે ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યા છે.
બીજેપીને હવે કઈ રીતે લાભ મળશે? ખાસ નાગરિકોને આપનો કઈ રીતે લાભ મળશે?
હું આ જિલ્લામાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે કામ કર્યું છે, આ જિલ્લામાં નાયબ કલેક્ટર તરીકે કામ કર્યું છે, આ જિલ્લામાં ડીપીઓ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે કામ કર્યું છે, આ જિલ્લામાં જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે કામ કર્યું છે. એટલે કયા તાલુકાને, કયા ગામને, કયા સમાજને, કયા વર્ગને શું જોઈએ છે વિકાસ માટે એનાથી માહિતગાર છું. એટલે મારી જે કંઈ શક્તિઓ છે એ આ જિલ્લાની અને વિજાપુર તાલુકાની જનતા માટે વાપરું છું.
ઓકે.
વિધાનસભાની ચૂંટણી આપ વિજાપુરથી લડી રહ્યા છો એવું કંઈ?
હાલ એવું કંઈ શક્ય નથી અને હાલ એવું કંઈ નક્કી પણ નથી. મારી જ્યાં ચૂંટણી લડવાની થશે અથવા તો જે કામ કરવાનું થશે એ કરીશ.